નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ સોળ ડિસેમ્બર બે હજાર પચીસ, સવારના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે ફરી એકવાર માવઠાના જોખમની ચેતવણી આપી છે. તેમણે તાજેતરમાં આગાહી કરી છે કે રાજ્યમાં ડિસેમ્બરમાં માવઠું પડી શકે છે. તેમણે સત્તરથી ચોવીસ ડિસેમ્બર દરમિયાન રાજ્યના વિવિધ ભાગોમાં માવઠાની આગાહી કરી છે. અંબાલાલની માવઠાની આગાહીથી ખેડૂતોમાં ચિંતા પ્રસરી ગઈ છે. gujarat હાલમાં બેવડી ઋતુનો અનુભવ કરી રહ્યું છે. ડિસેમ્બર અડધો ભાગ થઈ ગયો છે, પરંતુ ઠંડીના ચમકારાના કોઈ સંકેત નથી. હવામાન વિભાગે પણ આગામી અઠવાડિયામાં તાપમાનમાં કોઈ ઘટાડો થવાનો સંકેત આપ્યો નથી. તેનાથી વિપરીત હવામાન વિભાગે એક બે ડિગ્રીનો વધારો થવાનો સંકેત આપ્યો છે, જેથી આગામી અઠવાડિયામાં ઠંડી વધવાના કોઈ સંકેત નથી. આ બધા વચ્ચે હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે સત્તર ડિસેમ્બરથી ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં માવઠાની ચેતવણી આપી છે. તેમણે ડિસેમ્બરમાં ગુજરાતમાં ફરી એક વખત માવઠાના વધુ એક પ્રહારની પ્રબળ શક્યતા વ્યક્ત કરી છે. અંબાલાલ પટેલે સત્તરથી ચોવીસ ડિસેમ્બર દરમિયાન હવામાનમાં ફેરફાર અને માવઠાની શક્યતાની આગાહી કરી છે. અંબાલાલ પટેલની આગાહી મુજબ અઢારથી ચોવીસ ડિસેમ્બર દરમિયાન એક મજબૂત પશ્ચિમી વિક્ષેપ સર્જાશે અને આ દરમિયાન બંગાળની ખાડીમાં એક ડિપ્રેશન બનશે. આના કારણે ગુજરાતમાં હવામાનમાં ફેરફાર થશે અને માવઠાની શક્યતા વધશે. અંબાલાલ પટેલના આકલન મુજબ અરબી સમુદ્રમાં આ ભેજ અને હળવા ભેજના પ્રભાવને કારણે મજબૂત પશ્ચિમી વિક્ષેપને કારણે ચક્રવાતી પરિભ્રમણ બનશે. તેના કારણે ડિસેમ્બરના મધ્યમાં ગુજરાતમાં માવઠાની શક્યતા છે. અંબાલાલ પટેલે ખેડૂતોને ચેતવણી પણ આપી છે કે આ માવઠાને કારણે ખાસ કરીને ઘઉં, તુવેર અને જીરાના પાકને નુકસાન પહોંચાડી શકે છે. હવામાન વિભાગે પશ્ચિમી વિક્ષેપને કારણે રાજ્યમાં ઠંડીમાં ઘટાડો થવાની સંભાવના છે. હવામાન વિભાગે આગામી ચાર દિવસમાં લઘુત્તમ તાપમાનમાં વધારો થવાની આગાહી કરી છે, જેના કારણે ઠંડીમાં ઘટાડો થશે. હાલમાં પૂર્વ દિશા તરફ પવનો હોવાને કારણે સામાન્ય ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. રાજ્યમાં સૌથી ઓછું તાપમાન નલિયામાં નવ પોઈન્ટ આઠ ડિગ્રી હતું, જ્યારે અમદાવાદમાં લઘુત્તમ તાપમાન ચૌદ ડિગ્રી નોંધાયું હતું. અંબાલાલ પટેલનું કહેવું છે કે બાવીસ ડિસેમ્બરથી બાર ફેબ્રુઆરી સુધી ઠંડી પડશે અને લઘુત્તમ તાપમાન આઠ ડિગ્રીથી પણ નીચું જશે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.